યાદવ, સીઆઈટીયુના રાજ્ય સમિતિના મંત્રી અને અરવલ્લી જિલ્લાના મહામંત્રી. આજે સીઆઈટીયુના નેજા નીચે, એટલે કે લાલ વાવટા જનરલ વર્કર્સ યુનિયનના નેજા નીચે સુપરસીલના કામદારોની સુપરસીલના માલિકે જે તાળાબંધી કરી અને કામદારોની જે હાકલપટ્ટી કરી છે એની સામે, એટલે કે 12 તારીખથી સુપરસીલના માલિકે કામદારોનું શોષણ કરવા માટે, કામદારોનું લોહી પીવા માટે અને કામદારો પાસે 10 કલાક કામ કરાવવા માટે તેમજ લઘુત્તમ વેતનના કાયદાનો અમલ ના કરવો પડે તે માટે એ શેઠિયાએ સુપરસીલના કામદારોની 12 તારીખના રોજથી હકાલપટ્ટી કરી છે. અમે સીઆઈટીયુ આજે આ રેલી કરી આ એના કૃત્યને, એ શેઠના પગલાંને અમે વખોડી કાઢીએ છીએ અને આજે ચેતવણી આપીએ છીએ માલિકને કે જો સુપરસીલના કામદારોને ન્યાય આપવામાં નહીં આવે, સુપરસીલના કામદારોને અન્યાય કરવામાં આવશે, લઘુત્તમ વેતનનો અમલ કરવામાં નહીં આવે, ઓવરટાઈમ કરાવીને ઓવરટાઈમનો પગાર નહીં આપવામાં આવે અને બીજી બધી જે કાયદેસરની માગણીઓ એસીએલમાં ચાલે છે, સરકારમાં ચાલે છે, એનો અમલ કરવામાં નહીં આવે તો આવતીકાલથી 8:30 વાગ્યેથી સુપરસીલના ગેટ ઉપર કામદારો દેખાવો કરવાના છે. શેઠિયાઓ, તમે સમજી જાઓ કે આ લોકશાહી છે અને બંધારણનો અમલ કરવામાં આવે છે. આ બંધારણના કાયદાના અમલના કારણે 8 કલાકની અમારી નોકરી છે. વધારાના કલાકો કામ કરાવવા હોય તો એનો ડબલ ઓવર ટાઈમ આપવો પડે છે. પણ આ શેઠિયાની દાનત ચોર દાનત છે અને ચોર દાનતના કારણે કામદારોનું શોષણ કરવા માટે 2-2 કલાક વધારે કામ લેવામાં આવે છે. આ શેઠિયાની ઓફિસની અંદર એમના પાળેલા, એમના ખાધેલા અને એમના ખાસ માણસો એવા એવા રાખેલા છે કે એ કામદારોને હેરાન કરે છે. આ કામદારોની હેરાનગતિ બંધ નહીં થાય તો આખી જીઆઈડીસીની અંદર જબરજસ્ત રીતે ક્રાંતિકારી પગલાં ભરવામાં આવશે અને આ સુપરસીલના કામદારો ન્યાય માટે છેક સુધી લડશે. કામદારોની હકાલપટ્ટી કરી છે તે ગેરકાયદેસર છે, ગેરવ્યાજબી છે. કામદારોને પહેલા નોટિસ આપવી પડે, નોટિસ પગાર આપવો પડે, ત્યાર પછી એને હકાલપટ્ટી થઈ શકે. પણ આ માલિક તરફથી દાદાગીરી કરવામાં આવે છે. આ માલિક તરફથી સરમુખત્યારશાહી અને ગુલામની જેમ કામદારો સાથે વર્તન કરવામાં આવે છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આગામી સમયની અંદર જબરજસ્ત આંદોલન કરી આ શેઠની જે કામદારોને નમાવવાની પ્રવૃત્તિ છે એને અમે વશ થવાના નથી અને કામદાર એકતા સાથે અમે માલિકની સામે અવિરત અમારું આંદોલન ચાલુ રહેશે. લડેંગે, લડેંગે, ઇન્કલાબ જિંદાબાદ, CITU જિંદાબાદ. हमारी मांगे પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. બીજી વાત એ કરવાની કે આ લોકશાહી દેશ છે. લોકશાહી દેશની અંદર બંધારણથી આ દેશ ચાલે છે. કોઈ પણ માણસને જ્યારે અન્યાય થાય ત્યારે એનો વિરોધ કરવાની દરેકને સત્તા આપેલી છે, દરેકને કામ આપેલું છે. પણ અહીંની પોલીસ, અહીંના મામલતદાર, અહીંના કલેક્ટરશ્રીએ આપણી મંજૂરી છેલ્લી ઘડીએ રદ કરી છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને અમારા હક અધિકારની સામે આ જે તરાપ આવી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
આગળ આવો, આગળ.
जिंदाबाद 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 जिंदाबाद। पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो। जिंदाबाद जिंदाबाद। पूरी करो, पूरी करो।
આવાજ દો! ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. અરે ગલી ગલી में शोर है, અરે ગલી ગલી में शોર है. અરે હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. અરે મજૂર કાયદાઓનો અમલ કરો, અરે કામદારોનું શોષણ બંધ કરો, અરે કામદારોનું શોષણ બંધ કરો. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. અરે શેઠિયો કા લૂંટ કા માલ, અરે માર કે લેગા ઝંડા લાલ. અરે શેઠિયો કા લૂંટ કા માલ. ઇન્કલાબ જિંદાબાદ. લડેંગે. ચલો.